akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે બંધારણના સિદ્ધાંતોને જીવનમાં ઉતારીને આપણે દેશને પ્રગતિશીલ અને સમૃદ્ધ બનાવી શકીએ. કેન્દ્ર સરકારે 15 રાજ્યો માટે આપત્તિ શમન અને ક્ષમતા નિર્માણ પ્રોજેક્ટ માટે 1115 કરોડ રૂપિયાથી વધુની મંજૂરી આપી. એકનાથ શિંદેએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. આજે રાષ્ટ્રીય દૂધ દિવસ. આગામી 10 વર્ષમાં વિશ્વમાં ઉત્પાદિત કુલ દૂધમાંથી ત્રીજા ભાગનું ઉત્પાદન કરવાનું ભારતનું લક્ષ્ય. અને અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાથી આયાત પર 25, ચીનથી આયાત પર 10% કર લાદવાનો નિર્ણય કર્યો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આપણા બંધારણના સિદ્ધાંતોને જીવનમાં ઉતારી આપણે ભારતને એક પ્રગતિશીલ અને સમૃદ્ધ દેશ બનાવી શકીએ છીએ. બંધારણ દિવસ નિમિત્તે આજે સંસદના બંને ગૃહના સંયુક્ત સત્રને સંબોધિત કરતા સુશ્રી મુર્મુએ આ મુજબ જણાવ્યું હતું. મુર્મુએ ઉમેર્યું હતું કે આપણું બંધારણ આપણા લોકતાંત્રિક પ્રજાસત્તાકનો પાયો છે, જે આપણા સામૂહિક અને વ્યક્તિગત સ્વાભિમાનને સુનિશ્ચિત કરે છે. સુશ્રી મુર્મુએ ત્રણ નવા ફોજદારી કાયદાનો ઉલ્લેખ કરી તમામ સંશોધકોની પ્રશંસા કરી હતી.
दंड के स्थान पर न्याय तथा अपराध के स्थान पर सुरक्षा की भावना पर आधारित भारतीय न्याय संहिता, भारतीय नागरिक सुरक्षा संहिता और भारतीय साक्ष्य अधिनियम को पारित करके सांसदों ने आधुनिक सोच को अपनाने का प्रभावशाली परिचय दिया है। ऐसे अनेक अधिनियमों को पारित करने के लिए मैं सभी सांसदों की सराहना करती हूँ।
દરમિયાન રાષ્ટ્રપતિએ બંધારણના આદર્શોને પોતાના જીવનમાં અપનાવી એક નવા ભારતની દિશામાં પગલું ભરવા દેશવાસીઓને અપીલ કરી હતી. સુશ્રીએ સમગ્ર દેશ તરફથી બંધારણ સભાના સભ્યો અને કર્મચારીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ એક સ્મારક સિક્કા, ટપાલ ટિકિટ, સંસ્કૃતમાં ભારતના બંધારણ અને મૈથિલીમાં પણ ભારતના બંધારણનું પણ વિમોચન કર્યું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે આજના ઐતિહાસિક દિવસે ભારતના બંધારણને અપનાવવાના 75 વર્ષની સફળતાનું પ્રતીક છે. આ આપણા દેશની સૌથી મોટી અને સૌથી પ્રગતિશીલ લોકતંત્ર માટે એક મહાન સિદ્ધિ છે. પ્રધાનમંત્રી narendra modiએ ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે બંધારણ દેશનું માર્ગદર્શક છે. આજે દેશ પોતાની સંપૂર્ણ ક્ષમતા સાથે આગળ વધતા પોતાની વિવિધતા પર ગર્વ કરી રહ્યો છે. શ્રી મોદીએ ભારતીય સંવિધાનને દેશની હજારો વર્ષોની પરંપરાની આધુનિક અભિવ્યક્તિ પણ ગણાવી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીમાં સર્વોચ્ચ અદાલત ખાતે બંધારણ દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે.
ભારતના ન્યાયમૂર્તિ સંજીવ ખન્નાએ બંધારણ દિવસની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું કે ભારત એક જીવંત લોકશાહી અને ભૌગોલિક રાજકીય નેતા તરીકે ઉભરી આવ્યું છે અને દેશના બંધારણે આ પરિવર્તનમાં મદદ કરી છે. કેન્દ્ર સરકારે 15 રાજ્યો માટે આપત્તિ શમન અને ક્ષમતા નિર્માણ પરિયોજના માટે 1115 કરોડ રૂપિયાથી વધુની મંજૂરી આપી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં એક ઉચ્ચસ્તરીય સમિતિએ આ ભંડોળને મંજૂરી આપી છે. સમિતિએ ઉત્તર પૂર્વના 8 રાજ્યો માટે 378 કરોડ રૂપિયા, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ માટે 139 કરોડ રૂપિયા, મહારાષ્ટ્ર માટે 100 કરોડ રૂપિયા, કર્ણાટક અને કેરળ માટે 72 કરોડ રૂપિયા તેમજ તમિલનાડુ અને પશ્ચિમ બંગાળ માટે 50 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ સમિતિએ નાગરિક સંરક્ષણની તાલીમ અને ક્ષમતા નિર્માણ માટેના બીજી પરિયોજનાને પણ મંજૂરી આપી છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી narendra modiના આપત્તિ પ્રતિરોધક ભારતના લક્ષ્યને સાકાર કરવા મંત્રાલયે દેશમાં આપત્તિના અસરકારક સંચાલનને સુનિશ્ચિત કરવા ઘણી પહેલ કરી છે. દેશમાં આપત્તિ જોખમ ઘટાડવાની પ્રણાલીને મજબૂત કરી આપત્તિઓ દરમિયાન જીવન અને સંપત્તિને કોઈપણ વ્યાપક નુકસાનને રોકવા માટે સંખ્યાબંધ પગલાં લેવાયા છે. એકનાથ શિંદેએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને શ્રી શિંદેને કાર્યકારી મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. એકનાથ શિંદે અને તેમના નાયબ મુખ્યમંત્રીઓ દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર સાથે આજે રાજભવન ખાતે રાજ્યપાલને મળ્યા હતા. વર્તમાન વિધાનસભાનો કાર્યકાળ આજે પૂરો થઈ રહ્યો છે. ભાજપ એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના અજીત પવારના જૂથના મહાયુતિ ગઠબંધને 288માંથી 230 બેઠકો મેળવી હતી. ભાજપ 132 બેઠકો સાથે સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યો છે, જ્યારે એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનાએ 57 અને અજીત પવારની આગેવાની હેઠળની એનસીપીને 41 બેઠકો મળી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABNને ફોલો કરી શકો છો. ભારત આગામી 10 વર્ષમાં વિશ્વમાં ઉત્પાદિત કુલ દૂધમાંથી ત્રીજા ભાગનું ઉત્પાદન કરવાનું લક્ષ્ય ધરાવે છે. રાષ્ટ્રીય દૂધ દિવસ નિમિત્તે આકાશવાણી સાથે ખાસ વાત કરતા અમૂલ બ્રાન્ડ તરીકે પ્રખ્યાત gujarat cooperative milk marketing ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર જયંત મહેતાએ જણાવ્યું કે અમૂલ ફેડરેશનના આ લક્ષ્યને હાંસલ કરવામાં મોટી ભૂમિકા ભજવાનું લક્ષ્ય ધરાવે છે અને સંયુક્ત રાજ્ય અમેરિકા અને યુએસએ પછી અમૂલ યુરોપમાં તેની હાજરી સ્થાપિત કરવા તૈયાર છે. શ્રી મહેતાએ આગામી વર્ષોમાં 2 લાખથી વધુ ગામડાઓમાં ડેરી સહકારી સ્થાપવાની ખાતરી કરવા પ્રધાનમંત્રી narendra modiના લક્ષ્યની પણ પ્રશંસા કરી હતી.
આગળ જતા સહકારી સંસ્થાનું જે ખેડૂતોને ફાયદો આપે છે તે મોડેલનો પણ વ્યાપ વધારવા માટે વિશ્વના ઘણા દેશોમાં સાઉથ સાઉથ એક્સચેન્જ G20 હેઠળ માનનીય પ્રધાનમંત્રીજીએ ઘોષણા કરી હતી. તે હેઠળ શ્રીલંકા, કેન્યા અને અન્ય ડેવલપિંગ કન્ટ્રીઝમાં પણ આ મોડેલ કેવી રીતે વ્યાપ પામે અને ત્યાંના ખેડૂતોને ફાયદો થાય એ દિશામાં પણ અમૂલ કામ કરી રહ્યું છે. ઇન્ડિયામાં તો અમૂલ નંબર 1 બ્રાન્ડ છે, પણ આગળ જતા ડેરી ટુ the world બનવાનું જે ભારતનું સપનું છે એ અમૂલ અને અમૂલ સાથે જોડાયેલા 36 લાખ ખેડૂત પરિવાર એ દિશામાં કામ કરી રહ્યા છે.
અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાથી આયાત પર 25% અને ચીનથી આયાત પર 10% કર લાદવાનો નિર્ણય કર્યો છે. શ્રી ટ્રમ્પના જણાવ્યા મુજબ, આ કર આવતા વર્ષે 20 જાન્યુઆરીએ તેમના શપથ લીધા પછી અમલમાં આવશે. શ્રી ટ્રમ્પે કહ્યું કે ફેન્ટાનાઇલની હેરફેરમાં રોકવામાં નિષ્ફળ રહ્યા બદલ ચીન પર વધારાનો 10% કર લાદવામાં આવશે. દરમિયાન અર્થશાસ્ત્રીઓએ આ કર દેશમાં ફુગાવો વધારી શકે અને આર્થિક પ્રગતિને નુકસાન પહોંચાડી શકે તેવી ચેતવણી આપી છે. શ્રી ટ્રમ્પે પ્રચાર દરમિયાન વારંવાર કહ્યું હતું કે તેઓ યુએસ હિતોના રક્ષણ અને પ્રોત્સાહન માટે ટેરિફનો ઉપયોગ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મુંબઈમાં 26 નવેમ્બર 2008ના દિવસે થયેલા આતંકી હુમલામાં જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં રાષ્ટ્રપતિએ લખ્યું છે કે દેશવાસીઓની રક્ષા કરવા સર્વોચ્ચ બલિદાન આપનારા સુરક્ષાકર્મીઓને દેશ નમન કરે છે. રાષ્ટ્રપતિએ આવા સુરક્ષાકર્મીઓના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા કહ્યું કે ભારત આતંકવાદને નાબૂદ કરવા માટે દ્રઢતાથી પ્રતિબદ્ધ છે. એસ્સાર ગ્રુપના સહસ્થાપક શશિકાંત રૂઈયાનું 81 વર્ષની વયે લાંબી બીમારીને કારણે ગઈકાલે અવસાન થયું. તેમણે ભારતની વ્યાપારી પૃષ્ઠભૂમિને પુનઃ વ્યાખ્યાયિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે એસ્સાર જૂથનો પાયો નાખ્યો અને તેને વૈશ્વિક સમૂહ બનાવ્યું. પ્રધાનમંત્રી narendra modiએ ઉદ્યોગપતિ શશિકાંત રૂઈયાના નિધન પર શોક વ્યક્ત કર્યો. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે શશિકાંત રૂઈયા ઉદ્યોગ જગતમાં એક વિશાળ વ્યક્તિ હતા અને તેમના દૂરંદેશી નેતૃત્વ અને શ્રેષ્ઠતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાએ દેશના વ્યાપારની પૃષ્ઠભૂમિને બદલી નાખ્યું છે. મહારાષ્ટ્ર સરકારે સુશ્રી રશ્મિ શુક્લાને પોલીસ મહાનિદેશક ડીજીપી અને રાજ્યના પોલીસ દળના પ્રમુખ તરીકે ફરી નિયુક્ત કર્યા છે. ગઈકાલે સાંજે રાજ્યના ગૃહ વિભાગે જાહેર કરેલા આદેશ અનુસાર આ નિર્ણય વિધાનસભાની ચૂંટણીના પરિણામ બાદ લેવાયો છે. કેરળમાં આજે સવારે ટ્રકની ટક્કરથી બે મહિલા અને બે બાળકો સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. ત્રિશુર જિલ્લાના નટિકામાં રસ્તા કિનારે સૂતેલા શ્રમિકોને ટ્રકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં સાત ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જેમાંથી બેની હાલત ગંભીર છે. પોલીસે અકસ્માત કરનાર ટ્રક ચાલકને કસ્ટડીમાં લીધો છે. નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આજથી 13મી એશિયા પ્રશાંત ક્ષેત્ર માટેના સંયુક્ત રાષ્ટ્ર ભૌગોલિક માહિતી વ્યવસ્થાપન સંમેલનનો પ્રારંભ થશે. 4 દિવસીય સંમેલનમાં ભારતના 120 પ્રતિનિધિઓ સાથે 30 દેશોના 90 પ્રતિનિધિઓ પણ ભાગ લેશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે બંધારણના સિદ્ધાંતોને જીવનમાં ઉતારી આપણે દેશને પ્રગતિશીલ અને સમૃદ્ધ બનાવી શકીએ છીએ. કેન્દ્ર સરકારે 15 રાજ્યો માટે આપત્તિ શમન અને ક્ષમતા નિર્માણ પ્રોજેક્ટ માટે 1115 કરોડ રૂપિયાથી વધુની મંજૂરી આપી. એકનાથ શિંદેએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. આજે રાષ્ટ્રીય દૂધ દિવસ. આગામી 10 વર્ષમાં વિશ્વમાં ઉત્પાદિત કુલ દૂધમાંથી ત્રીજા ભાગનું ઉત્પાદન કરવાનું ભારતનું લક્ષ્ય. અને અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાથી આયાત પર 25% કર લાદવાનો નિર્ણય કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.